નમસ્તે પ્રિય મિત્રો, આજે કંઈક અલગ ટોપિક સાથે હું આવી છું. આજે ખૂબ સરસ કંઈક વાત કરીએ સમય અને શ્વાસ પર. સમય અને શ્વાસ બંને અનલિમિટેડ નથી, એક ટિકિંગ ટાઈમ બોમ્બ જેવા છે. પણ આપણે તો આપણે જ છીએ, સમયને હંમેશા ગ્રાન્ટેડ લેતા હોઈએ છીએ. દરરોજ સવારે ઉઠીને ઈશ્વરને હાથ જોડીને પ્રાર્થના કરીએ, હે ઈશ્વર, આજનો દિવસ મારો ખૂબ સરસ જાય અને મને દીર્ઘ આયુષ્ય પ્રાપ્ત થાય. પણ પછી અડધો દિવસ તો ફોન પર જ ટાઈમ પાસ કરતા હોઈએ છીએ. પણ આપણે શ્વાસ અને સમય ગણતરીના જ લઈને જન્મ્યા છીએ. જીવન એક પેન્સિલની અણી જેવું છે, જે ક્ષણે ક્ષણે ઘસાઈ રહ્યું છે. સાચું કહું ને તો આ અને આવા અનેક ફેરામાં આપણે ફક્ત હવામાં જ હવાતિયા માર્યા છે. ખોટી ખોટી ચિંતા, નકામા ડર, નિરર્થક વૃત્તિઓ અને કાંઈક આવું સાવ જ નકામું, આવી વસ્તુઓને મનમાં એટલી બધી મોટી કરી છે, પંપાળી પંપાળીને મોટી કરી છે, એટલું બધું મહત્વ આપ્યું છે કે જીવનનો સાચો ધ્યેય, સાચું મૂલ્ય, આ મનુષ્ય દેહનું મૂલ્ય જ આપણે વિસરી ગયા છીએ. શરીરને તો દરરોજ સ્નાન કરાવીએ છીએ, પણ આ મન, આ મનનું શું? આ મન પર તો જન્મો જન્મનો મેલ ચડ્યો છે. એને સાફ કઈ રીતે કરશું? સાંભળ્યું છે તો ઘણી વાર કે વારે વારે માનવ દેહ કરી ના મળે તો પછી આ ભવની ભવાઈ કેમની ટળે? કંઈક ગોતો છો તો ચોક્કસ મળશે, પણ શોધ જ નથી તો આ ફેરોય ફોગટ. તમને ખબર છે, ગધેડો અને મનુષ્ય એમાં શું સામ્યતા છે? બહુ વિચિત્ર ઉદાહરણ છે, પણ ઘણી સામ્યતા છે. કારણ કે ગધેડાનું લક્ષ્ય અને સમજણું થાય ત્યારથી પરવશ થાય ત્યાં સુધીની યાત્રા, જે સવારના દસ થી સાંજના છ, કોલુના બેલની જેમ પીસાતો, ફરે જ રાખતો નોકરિયાત માણસ, બંને મજૂરી જ કરે છે.
બંનેનું લક્ષ્ય એક જ, મજૂરી. પણ સાચું કહું તો આ જ્ઞાન ચર્ચા છે ને, એ બુદ્ધિજીવી લોકો માટે છે. બાકી તો ભણેલા ગણેલા અભણ લોકો માટે તો આ ભેંસ આગળ ભાગવત. આપણે એટલા લકી છીએ કે આપણે જે સમયમાં જન્મ્યા છીએ એ જ સમયમાં દુનિયાની અજાયબીઓમાંનું આઠમું વંડર એટલે કે સ્કાય બ્રેથ ટેકનિક, સુદર્શન ક્રિયા એ આપણી માટે ઉપલબ્ધ છે. જો શીખ્યા છો તો કરો અને નથી શીખ્યા તો શીખો. બાકી તો દરરોજ જુદી જુદી રીતે કિલોગ્રામમાં વધતું આ ભારે ભરખમ શરીરનો ભાર, રાગ દ્વેષ ઈર્ષ્યાથી ભરેલા મનનો ભાર, રોજે રોજ કંઈક નવું ખરીદીને લાવતા ઘરમાં વસ્તુઓનો ભાર, અને હા, ઊંચા ઊંચા ઈંટ પથ્થરથી બનતા મકાનોનો ભાર, અઢળક ઉભરાતા અઢળક ઉભરાતા રોજે રોજ નવા નવા વાહનોનો ભાર, ધરતીમાં આપણી સુંદર આ પૃથ્વીનો જે ગ્રહ છે ને, એ કેટ કેટલો ભાર સહન કરશે? જોજો, ક્યાંક એવો દિવસ ના આવે કે આપણી પૃથ્વી એની જ ધરી પર ઢળી ના પડે. આપણે આ સરસ મજાનો જે મનુષ્યનો દેહ મળ્યો છે, સરસ મજાનું આપણને જીવન મળ્યું છે, એ આ કેવી સ્ટુપિડ જીવનની જે રમત રમાઈ રહી છે, એમાં રમતનો ભાગ બનીને આપણે એને વેડફી નથી રહ્યા ખરેખર એનું લક્ષ્ય અને એનો ધ્યેય ભૂલીને? મારું તમને સૌને એક આહ્વાન છે કે મનુષ્યના આ દેહ સાથે સભાનતાના શ્વાસ લઈને આપણા મનને રાગ, દ્વેષ, ઈર્ષા જેવી નકામી વૃત્તિઓથી ચોખ્ખું કરીને ગંગા જળ જેવું પવિત્ર બનાવીએ અને આ અગાધ જીવનનું સામર્થ્ય અને એના ઊંડાણને સમજવાનો પ્રયત્ન કરીએ. વીતી રહેલી દરેક નવી ક્ષણ એ ભરપૂર આનંદ અને ઉત્સાહથી ભરેલી છે, એનો અનુભવ કરીએ અને નકામી અર્થહીન વસ્તુઓમાં આપણો સમય ના વેડફીએ. અને તમને ખબર છે, આ આખું જીવન આપણે જેવું જીવશું એવી જ આપણી ઈચ્છાઓ, એવી જ આપણી વૃત્તિઓ એટલે કે એવી જ ટેન્ડન્સીઝ અને એવી જ ફ્લેવર આપણામાં પ્રસ્થાપિત થશે અને એવા જ મન સાથે આપણે આપણી આગળની જર્ની પણ કરશું. તો કેમ ના આપણે એક ચોક્કસ રોડમેપ બનાવીએ, ફક્ત આ જીવન માટે નહીં પણ આપણા આવવાવાળા દરેક જીવન માટે, કે આપણે કઈ ટેન્ડન્સીઝ, કઈ વૃત્તિઓ સાથે ફરીથી આવવું છે. મનને મજબૂતાઈથી ટ્રેનિંગ આપીએ, જેથી કરીને એ ઓટો પાયલોટ મોડ પર જતું રહે કે વારે વારે આપણે એ પ્રયત્ન જ ના કરવા પડે. હા, પણ એ કરેજિયસલી મનને તૈયાર કરવું પડશે. શું લઈને આવ્યા હતા એના કરતા શું લઈને જવું છે એ પ્રશ્ન પોતાની જાતને પૂછીએ. અને હા, જીવનના અંતે પૂછાવાના બે પ્રશ્નો તો તૈયાર જ છે. શું વહેંચ્યું અને કેટલું ભેગું કર્યું? શું વહેંચ્યું એટલે કેટલો પ્રેમ વહેંચ્યો, અને શું ભેગું કર્યું એટલે ધન નહીં, કેટલું જ્ઞાન ભેગું કર્યું. એના ઉત્તર આપવા માટે કટિબદ્ધ થઈને તૈયારી કરીએ. આશા રાખું છું મારું આ આહ્વાન તમારા હૃદય સુધી પહોંચ્યું હશે અને આ તમારી જર્નીમાં તમને ક્યાંય પણ મારી જરૂર પડે તો હું હંડ્રેડ પર્સન્ટ તમારી સાથે છું. નમસ્તે.